જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, માવઠા પછીના વરસાદી કારણે કોઈ વાત તે પડા કમ્પ્લીટ થતા નહોતા અને તમારી નજર સામે તમે જોઈ શકો છો કે અત્યારે અરોડા પણ ખૂબ નીકળી ગયા છે અને જમીનમાં રેસ પણ ફૂટી ગયા હતા અને જેના કારણે બહુ ઘણી બધી તકલીફ ખેડૂતોને વેઠવાનો વારો આવી ગયો છે. સાહણા બારણા નાખીને હવે ખેડૂત મિત્રો, આપણે આગળની કાર્યવાહી કરીએ છીએ. સાહણા બારણા નાખીને હવે ઘઉં વાવવાનું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું ઘઉં આપણે વાવેતર કરવાના છે, એટલે સાહણા નાખ્યા છે, અરોડા બધા પાડી દેવાના છે. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો આ નવા નવા વિડીયા જોવા માટે. ખેડૂત મિત્રો, એનું એક જ કારણ છે કે જો અત્યારે જમીન એટલી બધી ભીની છે કે ડુંગળીનું વાવેતર કરી શકાય એવું છે નહીં, એટલે ન છૂટકે આ વસ્તુ બધી કરવી પડે એવું છે. તો ખેડૂત મિત્રો, વધારે ન કહેતા ખેડૂતના દીકરા તરીકે એક ચેનલ SagarBhagudakhedut ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા ખેતીવાડીના વીડિયો જોવા માટે. તો જય જવાન, જય કિસાન. મિત્રો, આપણે વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, સપોર્ટ કરો અને ઘઉંની અંદર શું શું માવજત કરવી પડે એ પણ તમને આગળના વાવેતરની અંદર, આગળનું જે ઘઉંનું વાવેતર કરેલું છે તેમાં શું શું માવજત કરવી પડે એના પણ આપણે અવારનવાર વિડીયા બનાવતા રહીશું. તો અમારી ચેનલ SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે અને તમને સંપૂર્ણ માહિતી આપતા રહીશું કેવા બિયારણો વાવવા જોઈએ અને શું શું કરવું જોઈએ ખેતીવાડીની અંદર, ઘઉંના પાકની અંદર કેવા ખાતરો નાખવા જોઈએ, કેવા દવાના છંટકાવ કરવા જોઈએ. SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. જય જવાન, જય કિસાન, જય જવાન.